ક્વેશ્ચન નંબર સાત, જો પ્રક્રિયકની સાંદ્રતા બમણી કરવામાં આવે તો પ્રક્રિયાનો ટી હાફ બમણો થાય છે, તો પ્રક્રિયાનો ક્રમ શોધો. તો બેટા, ટી હાફનું સૂત્ર છે ટી હાફ ઇક્વલ્સ ટુ મૂળ સાંદ્રતાના, ધ્યાન આપજો, વન માઇનસ એક્સના સમપ્રમાણમાં હોય છે, જ્યાં એક્સ તમારો શું છે બેટા? પ્રક્રિયાક્રમ, બરાબર છે? હવે જુઓ, મૂળ સાંદ્રતા બમણી કરી દીધી તો અહીંયા પહેલાં ટી હાફ બી બમણો થઈ જાય છે અને અહીંયા ટુ are not કરી કાઢો વન ટુ માઇનસ એક્સ. હવે આનો અને ઉપરના સમીકરણનો ગુણોત્તર લઈ લો બેટા, તો ટી હાફ અને નીચે આવી ગયું બેટા R naught divided by one minus x. તો જુઓ બેટા, ટી હાફ ટી હાફ ઉડી ગયું, ટુ બરાબર ટુ રેસ ટુ, જો R naught raise to one minus x ઉડી ગયું, ખાલી two raise to one minus x બચ્યું. તો ટુની કેટલું અહીંયા કંઈ ના હોય તો એક ઘાત કહેવાય બેટા, તો ટુની વન બરાબર ટુની વન માઇનસ એક્સ. તો બેટા, ઉપરની સરખામણી ઘાતની કરી તો વન બરાબર વન માઇનસ એક્સ, એક્સને સામે લઈ જાઓ તો એક્સ બરાબર, ધ્યાન આપજો, વન માઇનસ વન, તો એ શૂન્ય ક્રમની પ્રક્રિયા હશે. કેમ કે જુઓ, શૂન્ય ક્રમની પ્રક્રિયામાં આપણે જાણીએ છીએ કે સમપ્રમાણમાં છે. ટી હાફ શૂન્ય ક્રમની પ્રક્રિયામાં આપણે જાણીએ છીએ કે મૂળ સાંદ્રતાના સમપ્રમાણમાં છે, તો મૂળ સાંદ્રતા બમણી કરીશું તો ટી હાફ પણ બમણો થશે. ક્લિયર છે? તો જવાબ આવી જશે ચાર. બે રીતે વિચારી શકાય.